હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. તમે બધા મજામાં છો ને? હવે મારી તબિયત ઠીક ઠીક થઈ ગઈ છે છે ને એ વાત પેલા હું તમને બતાવું થોડુંક હો. જો રૂમ જોવો પેલા મારી, ઘટે કાંઈ? રૂમની હાલત કેવી છે ખબર છે તમને? સવારે પોણા દસ થયા છે. અગાશી ઉપર બધું આમ નામ પડ્યું છે, કપડાં, વાસણ બધું જ કામ બાકી છે. અને આજ તો મારી તબિયત સારી છે, તો કામ કેમ બાકી છે ને એ હું તમને પછી કહું. પેલા હું કામ બધું પતાવી દઉં, કમ્પ્લીટ કરી નાખું, પછી નિરાતે વાત કરવી. પણ આ રૂમની હાલત મારે પેલા બતાવી હતી ને એટલે. અને આવી હાલત કેમ છે એ તો કદાચ તમને આઈડિયા આવી જ ગયો હશે, અને નહીં આવ્યો હોય તો કાંઈ નહીં, હમણાં હું કહું. થોડુંક કામ કરી નાખું પેલા. કામ કરાવવામાં હું એકલા જ છું, કોઈ આવશે નહીં. અને હા જો એ કઈ છે બીજું, જો આ બે છે ને, બાએ બાસકું મોકલ્યું છે, બધું ટપીને ટપીને હાલવું પડે છે. બાએ બાસકું મોકલ્યું છે તો એ આપણે ખોલવાનું છે. બાએ કીધું હતું કે એમાં ટમેટા મોકલ્યા છે, દેશી ટમેટા, તો તું ખોલી નાખજે એમ કીધું હતું. તો એ ખોલવું છે, મારે ઉતાવળ થઈ છે અને કામ એ બધું પીડ્યું છે. તો હારું હાલો આવું. મોકલ્યું મને પાછું બાએ દેશમાંથી. જો આટલા બધા કપડાં વોશ કરવાના હતા, રાજનું સ્વેટર ને જીનલનું સ્વેટર ને એવું બધું ધોવાનું હતું ને, ધોઈ નાખ્યું અત્યારે. બપોર પડતા પડતા ધોયું, એવું કર્યું મેં, કેમ કે નક્કી ન હોય કપડાં મારે કારે વોશ થાય. આ એ ધોવાનું હતું પાછું. જો પોતા, પગલુસણિયા બધું જ ધોવાનું હોય મારે બધું. પછી આને બધાને પાણી રેડવાનું હતું, એ કમ્પ્લીટ કરી નાખ્યું મેં. હવે કામ પૂરું થઈ ગયું છે. જીનલ હોઈ ગઈ છે અને છે ને એ મારે હવે બાએ જે મોકલ્યું હતું ને દેશમાંથી મેથી ને એવું બધું કટિંગ કરવાનું છે, કેમ કે નકર એ હુકાઈ જાય ને, બનાવવું કે ન બનાવવું, હું કહું કટિંગ કરીને મૂકી દઉં. હવે જો બધું અલગ પાડ્યું છે ને, હવે કટિંગ કરી નાખું એવો વિચાર કરું છું બસ. જો બેન અમારા જાગી ગયા છે ને મેં તો ધાણા ને એવું કટિંગ કરીને આ કામ લીધું હતું. જો પાપડીનું શાક કરવું છે ને સાંજે તાર પપ્પા ને ભાવશે તો નહીં બહુ, પણ કરવું પડશે બેટા. એને રમવા જાવું છે ને તો મેં કીધું લાય માથું ઓળી દો પેલા, આમ નામ નથી જાવું એમ. લાય હાલ એ માથું ઓળવીને જ જવાનું હોય નીચે, કોઈ દિવસ આમ નામ ન જવાય.
આમ જોવો જીનલની પિન કેવી, જોવો ડોરેમોન વાળી કા જીનલ? જો જીનલ, જીનલ માટે મેં લીધી હતી આવા અલગ અલગ કલરની, કા પણ ખોઈ નાખી જીનલે. જો જીનલને નાખી મેં, કા જીનલ આમ ફરી તો હેર કટ કરાવી નાખી ને તો મસ્ત લાગે છે કા જીનલ? જાઉં ને રમવા જા. ટાટા. હમ ક્યાં છે પતંગ? હા આવશે. જા એક આટો મારી નીચે જાવ જા, હાંજ પડવા આવી છે જા. જો હવે તુવેર લઈને બેઠી હો પાછી. આનું કામ કમ્પ્લીટ કર્યું, હવે તુવેર લઈને બેઠી છું. બધી ફોલી નાખો ને, કેમ કે આનું શાક સાંજે બનાવવાનું છે અને તુવેર કાલ સવારમાં તો કાંઈ ફોલવાનો મેળ આવશે નહીં ટિફિનમાં, તો મંચું લાય અત્યારે ફોલીને મૂકી દઉં, પછી આમાં એકાદું રીંગણું નાખીને શાક બની જશે એમ.
કેમ લેવું મમ્મીને કહું.
એ ગટુ, તાર મમ્મી ક્યાં અહીંયા આવ્યું તો? તું આજ ગયો તો ટ્યુશન? જો આવડા નાના નાના છોકરા હોય ને તોય ટ્યુશનમાં વૈયા જાય કા ગટુ? આજ ગટુ ને જીનુ ને બે ને હું મૂકી આવી હતી. જો જીનુ ક્યાં ગઈ?
જેનો સોરીને વાઘ દેવા ગઈ.
શૌર્ય તો અહીંયા છે.
હા, પણ એનો વાઘ દેવા ગઈ. મેં મોકલી.
મારે છે ને એ હવારમાં એક વાત કહેવાયની હતી, ખબર? હું કહેતી હતી કે રૂમ મારી કેમ અસ્ત વ્યસ્ત પડી હતી, એ તો મને કહેવાનું ભૂલાઈ ગયું, મને અત્યારે યાદ આવ્યું તુવેર ફોલતા ફોલતા કે મારી તો કહેવાનું ભૂલાઈ ગયું કે રૂમ કેમ એમ હતી. એમાં એવું હતું, અમારા ઘરમાં છે ને ઉંદેડી ગરી ગઈ હતી, તેને કાઢવામાં બધું રણ વિખેર કરી નાખ્યું, ઉંદેડી ગરી ગઈ હતી એટલે પછી છે ને કાઢવી જ પડે. આ એક વાંધો પડે પતરાવાળામાં છે ને, કપડાં કાપી નાખે તો શું કરવું? તમે પાછા કહો કે કપડાં કાપી નાખે તો હારા ઘરમાં રહેવા વહી જાવ, પણ એટલું બધું ભાડું મોંઘું પડે. હવે અમે બે જ જણ હોવી તો હું જેનું આમાં આરામથી હમાઈ જાવી હે. પછી બીજે રહેવા જાવી તો પાંચથી સાડા પાંચ ને છ હજાર ભાડું છે અત્યારે અહીંયા, તો ઈ એટલું બધું પોહાણ થાય? હા, તો તમે પાછા એમ કહો કે તો દેહમાં વૈયા જાવ. દેહમાં જાવું, દેહમાં છે ને કાંઈ કામ નથી આવડતું મને, નહીં રાજને કાંઈ આવડતું નથી ને કામ, એટલે અહીંયા કામ હાટુથી રહેવું પડે. કેમ કે દેશમાં કાંઈ આવડે નહીં એને અહીંયા રહેવું પડે કામ હાટુથી, નકર અમારે દેહમાં રહેવું જ હોય ને. તો હવે પાછા તમે એમ કહો કે તો ડૂબી મરો. <laughs> પણ એમાં એવું છે, ડૂબી મરવી ને તો એ છે ને આત્મહત્યા ન કરાય, પાપ લાગે. આત્મહત્યા ન કરાય, પાપ લાગે. તો રહી વાત ઉંદેડીની, ઉંદેડીમાંથી એટલી કથા લાંબી ન કરવાની હોય, ઉંદેડીનું સમાધાન કરવાનું હોય. નહીં નહીં, મારી નહીં નાખવાની એને. બહાર મૂકી આવું છું, મારી નહીં નાખવી, કેમ કે મારતા મને જીવ ન હાલે ને રાજને ન હાલે, એટલે મારી નહીં નાખવી. ખાલી ઉંદરડી હાટુથી ખોટું કાંઈ ઓલું કરાય નહીં, તો આપણે એનું કામ કમ્પ્લીટ કરી નાખશું. બિચારી ખાવા આવતી હોય, બીજું શું હોય, પણ એ કપડાં ફાડી નાખે ને એ એક બીક રહે, બીજું કાંઈ નહીં. ખાઈ જાય ને એનો વાંધો જ નથી. એટલે રૂમ મારી અસ્ત વ્યસ્ત પડી હતી, એવું હતું. આ પાપડીનું શાક મેં બનવા મૂક્યું છે અને આની સ્મેલ છે ને આખા ઘરમાં આવે છે. આમાં રીંગણું એડ કાંઈ કરવું નહોતું, પણ જીનુને ખાવું હતું ને તો એણે મને પરાણે ન ખાવડાવ્યું. મમ્મી રીંગણું નાખી કે મારે ખાવું છે એ કે, તો મેં કીધું લાય હાલ નાખી દો, બીજું શું હું કહું. અને આરે છે ને હવે રોટલો બનાવવાનો છે, મજા આવશે. રોટલો કરી નાખ્યો છે અને હવે છે ને આમાં ઘી લગાવવાનું છે. કાજીનલ ઘી લગાવીને પછી રોટલો ખાવાનો છે. ફૂલ ઘી, ફૂલ ઘી લગાવીને તો મજા આવે ને કાજીનું, ગરમ ગરમ રોટલો હોય ને. તાર શું કેવું છે?
કઈ નહીં.
એ તો જો ભાખરીને તેલ મરચું મંડાણી છે, તીખું લાગે ને ત્યારે મીઠાઈ લઈને બેઠીશ. એક રોટલો મેં નહીં બે બનાવ્યા છે, જો એક નાનો એવો કર્યો છે, થઈ જાય ને એમ. ચોખ્ખું ઘી હોય પ્લીઝ ખાવામાં. હું મસ્તનું પાપડીનું શાક અને હારે ટમેટા દેશી હોય એ તે પાછા. મારું ગળું છે ને થોડુંક ખરાબ થઈ ગયું છે આમ.
મામા.
મીઠાઈ ખાઈ લીધી ને ફૂલ કરી મેં. હું મીઠાઈ ખાતા ખાતા ઓલા પણ બે જજા બેસીને ખાઈ લે.
મામા.
અને હવે છે ને આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરી દેવી, કેમ કે હમણાં જમીન જમીન પછી મારે છે ને બહાર જવાનું છે. ક્યાંય નહીં, મારા કાકાજીના ઘરે બેસવા જવાનું છે. એ કેટલા દિવસ થા કહે છે, પણ મને કાલે મજા નહોતી, ના કાલ રુદાન બર્થડેમાં વહી ગયા, એના પછીના આગલા દિવસે અમે મને મજા નહોતી, તો બે દિવસ થાય એ ફોન કરતા હતા કે આવજો બેસવા, પણ જવાનું જ નહોતું. તો મેં કીધું આજ હવે ફાઇનલ છે ને, રાજ હમણાં આવી જાય ને, જો હવા નવ તો થઈ ગયા, એટલે ખાઈને થોડોક વાસણ છે એ પતાવીને જાવી અને બેસી આવી, એટલે બે કામ પતી જાય. અને પછી આવીને તો પછી એક તો મજા જેવું છે ને, એટલે હુંય જ જવાનું છે, બહાર ઠંડી એટલી છે. તો કાંઈ નહીં, સારું હાલો કાલ મળવી આપણે ગુડ મોર્નિંગ સાથે. અત્યારે જય Dwarkadhish, good night, sweet dreams, take care.